નમસ્કાર મિત્રો, હું છું આપનો મિત્ર બાલુભા જાડેજા અને જમાવટ ગુજરાતની ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે ગયા વિડીયોમાં આપણે એક ભાઈની કમેન્ટ આવી હતી કે ઘઉં અથવા તો કોઈ પણ પાકમાં દાણા કેમ ઝીણા થઈ જાય છે. ખાસ કરી મહિસાગર છે, દાહોદ છે, એ બાજુના વિસ્તારોમાં એમણે આ વાત કરેલી છે. તો આ વાત છે માત્ર એમને જ નહીં પણ બધાને લાગુ પડે છે. ઘઉંના દાણા ઝીણા કેવી રીતે થઈ જાય છે, એના કારણ શું હોઈ શકે છે, એની પણ આપણે આ વિડીયોમાં વાત કરીશું. અને જાડા દાણા માટે શું કરવું, શું ન કરવું તેની પણ વાત કરીશું. ઝીણા દાણા થવાનું કારણ શું હોય છે તેની પણ વાત કરીશું. તો વિડીયો શરૂઆત કરીએ તે પહેલાં બધા જ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન ઓન કરી લેજો, વધુમાં વધુ વિડીયોને શેર કરજો, ખાસ કરીને જે ભાઈઓ ઘઉં વાવે છે તે. તો ઘઉંમાં કેવી રીતે માવજત કરવી, શરૂઆતથી અંત સુધી દરેક માહિતી આપણે આ વિડીયોમાં આપીશું. તો પહેલાં એ ભાઈનું નામ છે કંઈક મારું ભાઈ કે એવું કંઈક નામ છે, તો એ ભાઈની કમેન્ટ છે આપણે છેલ્લે મૂકી દઈશું વિડીયોમાં, જેથી બધાને ખબર પડે અને તમે પણ કમેન્ટ કરજો જરૂરથી. તો ઘઉંના દાણા ઝીણા થવાના કારણો, મેન કારણ તો મોડું વાવેતર. જો તમે મોડું વાવેતર કર્યું હોય તો સામે ફેબ્રુઆરી અથવા તો માર્ચ મહિનામાં ઉનાળો આવી જતો હોય છે. માર્ચ મહિનામાં પછી જો ગરમ હવાઓ લાગે, લૂ લાગે તો દાણા છે એ ઝીણા થઈ જતા હોય છે. બીજું એ છે કે ફૂલ આવતા હોય, આપણે દાણા જ્યારે થતા હોય, આપણે કંસડું, અમારા ભાષામાં કહણો કે એ દાણા કયો કે કંસ, જ્યારે થતા હોય ત્યારે પાણીની ખેંચ આવે તો પણ દાણા ઝીણા થઈ જતા હોય છે. ત્રીજું એ છે કે નાઇટ્રોજન છે, ફોસ્ફરસ છે અને પોટાશ છે, જે આની પણ ઉણપ રહી જાય દાણા સમયે તો પણ દાણા ઝીણા થઈ શકે છે. બીજું નંબર 4 એ છે કે ઝીંક, સલ્ફર અને માઇક્રો પોષક તત્વોની જો પણ કમી રહી જાય તો પણ દાણા ઝીણા થઈ જાય છે. હવે બીજું એ છે કે વધુ ગરમી હોય, ગરમ પવન એટલે લૂ, માર્ચ મહિનામાં ઘણીવાર લૂ લાગતી હોય છે, એમાં પણ દાણા છે એ સંકોડાઈ જતા હોય છે, સંકોચાઈ જતા હોય છે, એટલે ત્યારે પણ દાણા ઘઉં હોય કે કોઈ પણ પાક હોય એના દાણા ઝીણા થતા હોય છે. અથવા તો રોગ અથવા તો કીટક, એમાં જેમાં ખાસ કરીને ઘઉંમાં મહુ અને ગંધિયો બે વસ્તુ વધારે આવે છે. તો પાંદડાનું નુકસાન થવાથી શું થાય છે, જે દાણા હોય છે ત્યાં સુધી ખોરાક પહોંચતો નથી, એટલે ખોરાક છે એ દાણા સુધી નથી પહોંચતો, તેના કારણે પણ દાણા ઝીણા થઈ શકે છે. તો હવે દાણા જાડા કરવા માટે આપણે શું કરવું જોઈએ? દાણા ઘઉંમાં જાડા દાણા અને ભરાવ દાણા માટે શું કરવું જોઈએ આપણે? તો પહેલી તો ખાતર વ્યવસ્થા એકર દીઠ. હવે એકર દીઠ વાવણીથી જ આપણે વાત કરીશું અથવા તો પાણી પિયતની. તો યુરિયા છે હંમેશા બે ભાગમાં હંમેશા આપવાનું. યુરિયા છે એ ખાતર સાથે આપણે ઘઉંમાં છે પાણી સાથે જરૂરથી આપવું. પહેલી વાત કરી તો એકર એકમાં, એકર એકની જ વાત કરીશું આપણે, કેમ કે અમારે આ બાજુ એકરનું ચલણ અને વીઘાની વાત કરીશું, બે કરીશું. તો વાવણી થયા પછી 20થી 25 દિવસે, વાવણી થયા પછી 20થી 25 દિવસે એકરે 40થી 45 અથવા તો તમે 50 કિલો પણ નાખી શકો છો એકરે યુરિયા ખાતર. અને વીઘાની વાત કરી તો વીઘે આપણે ઓછામાં ઓછું સમજો કે 15થી 20 કિલા સુધી તમે નાખી શકો છો, 15થી 20 કિલા સુધી. ડીએપી છે, એસએસપી છે, એને વાવણી સમયે તમારે જરૂરથી વાવવું જોઈએ. એકરે 50 કિલો ડીએપી તો વાવવું જ જોઈએ તમારે ખરેખર. અને પોટાશ છે એ પણ વાવણી સમયે 20 કિલો ઓછામાં ઓછું એકર દીઠ વાવવું જોઈએ. આ તો વાવણી તો થઈ જ ગઈ હશે, પરંતુ પોટાશની ઉપણ રહી જાય તો પણ દાણા ઝીણા થતા હોય છે. હવે બીજું શું કરવું જોઈએ કે આ ખાતરની વાત આપણે કરી કે પાણી છે યુરિયા એકરે છે 50 કિલા આપવું જોઈએ 25 દિવસે ઓછામાં ઓછું, અને વીઘે છે એ આપણે 20 કિલાની આજુબાજુ દેવું જોઈએ. હવે છંટકાવની વાત કરીશું. ઝીંકનો છંટકાવ ખૂબ જ અગત્યનો હોય છે ઘઉંના પાકમાં. તો 0.5% ઝીંક સલ્ફેટ આવે છે, તે 5 ગ્રામ ઝીંક સલ્ફેટ 2.5 ગ્રામ ચૂનો પ્રતિ લીટર પાણીમાં 30થી 35 દિવસે છંટકાવ કરવો જોઈએ. એટલે સમજો કે ઓછામાં ઓછું 15 લીટરનું જે આપણું પંપ આવે છે તેમાં ઓછામાં ઓછું 30થી 40 ગ્રામ આપણે એનો છંટકાવ કરવો જોઈએ, 30થી 40 ગ્રામ. અને વીઘે છે એમાં ઓછામાં ઓછા 3 પંપ જરૂરથી કરો અને એકરમાં છે 10 પંપ ઓલરેડી જરૂરથી કરો. તો 30 દિવસે છંટકાવ કરો, જરૂર હોય તો 10થી 12 દિવસે પણ છંટકાવ કરી શકો છો તમે. યોગ્ય સમયે સિંચાઈ, સિંચાઈ એટલે પાણી દેવાનું ખાસ ધ્યાન રાખવાનું હોય છે. તો ક્રાઉન રૂટ સ્ટેજ એટલે કે 20થી 25 દિવસનો હોય પહેલાં શરૂઆતના દિવસોમાં, ઉગ્યા પછી 20થી 25 દિવસે ફરજિયાત પાણી તમારે દેવું જોઈએ. પછી ફૂલ આવતી વેળાએ એટલે આપણે જે ઘઉંના દાણાઓ છે એ ભરાવાનો સમય આવે ત્યારે 8થી 10 દિવસે પાણી આપવું જોઈએ ફરજિયાત. ત્યારે જો પણ તમારે પાણીમાં તંગી રહી જાય છે તો ઘઉંના દાણા છે એ દાણા ઝીણા થઈ જતા હોય છે. દાણા ભરાતી દૂધિયો, જ્યારે દૂધિયો આવતો હોય છે ત્યારે ખાસ ખાતર આપો અને પાણી આપો. 8-10 દિવસે તો પાણી આપો મિનિમમ 8-10 દિવસે. અને જમીનમાં ભેજ વધારે રહેતું હોય તો તમે 15 દિવસે પણ આપી શકો છો. હવે રોગ આવે, જેમાં કીટક અને રોગ, કીટક રોગને નિયંત્રણ કરવા માટે ઘઉંમાં વધારે પડતો શું આવે છે? મહુ આવે, ગંધિયો દેખાય. મહુ અને ગંધિયો દેખાય એટલે તરત જ દવા છાંટો. પાંદડા સ્વસ્થ રહેશે તો દાણા ભરાવદાર થશે. મેન વસ્તુ મહુ ગંધિયો દેખાય એટલે તરત જ દવા છાંટી દેવાની, તો જ તમારા પાકમાં દાણા છે એ ભરાવદાર થશે. જો એમાં કચાશ રહી જશે તો દાણા છે એ ઝીણા થઈ જશે. સારી જાતની પણ એટલી જ મહત્વની વાત હોય છે. તો તમે કઈ જાત વાવે છે એના ઉપર પણ ખૂબ અગત્યનું છે. તો વિસ્તાર વાજ ભલામણ આપણે કરીશું કે ક્યારે મોડું વાવેતર હંમેશા ટાળો. જો મોડું વાવેતર કરતા હો તો ઘઉંનું વાવેતર છે તમે મોડું કરો એટલે સામે ઉનાળો આવી જાય, ઉનાળામાં લૂ લાગે એટલે પછી તમે એમ ગમે એમ કરો તો પણ દાણા છે એ હંમેશા ઝીણા જ થતા હોય છે. ફૂલ આવતા હોય અને દાણા ભરાતા સ્ટેજમાં પાણી, ઝીંક, સંતુલિત ખાતર, આ ત્રણ વસ્તુ હંમેશા ધ્યાન રાખવાની છે. પાણી, ઝીંક અને સંતુલિત ખાતર, આ ત્રણ વસ્તુ હંમેશા ધ્યાન રાખવાની છે. ત્રણે ત્રણ વસ્તુની પૂરતે પૂરતું આપવાનું છે, નહીં તો તમારે દાણા છે એ ઝીણા થઈ શકે છે. હવે જો તમે આપણે જે ભાઈએ કમેન્ટ કરી લગભગ મહીસાગર અથવા તો દાહોદ વિસ્તારના છે, એમણે એવું કીધું કે તમે મહીસાગર અને દાહોદ વિસ્તારની આગાહી નથી કરી, તો ત્યાં માવઠું થવાની શક્યતાઓ નથી એટલા માટે નથી કરી. અને પછી શું થાય છે, વિડીયો મોટો થઈ જાય છે તો લોકો જોતા નથી, તકલીફ એ થાય છે, લોકો સ્કીપ કરી કરીને જુએ છે. તો મહીસાગર અને દાહોદમાં હાલ કોઈ માવઠું થાય તેવી શક્યતાઓ નથી, એટલા માટે મહીસાગર અને દાહોદની આપણે માવઠાની વાત કરી નથી. તો મહીસાગર દાહોદમાં ચોક્કસ જાત એટલે ઘઉંની જાત છે એ મહીસાગર અને દાહોદમાં કઈ સારી ઉત્પાદન આપે છે અને સારા ઘઉં કઈ વેરાયટીમાં થાય છે, ભરાવદાર દાણાના કઈ વેરાયટીમાં થાય છે તેની પણ આપણે એની પણ વાત કરીશું. તો મહીસાગર અને દાહોદ વિસ્તારમાં જે પણ પછી એના ગામડા જે જેટલા આવી જતા હોય એમાં ખાસ કરીને કઈ જાતોમાં તો GW 496, GW 496 સૌથી સારી વેરાયટી મહીસાગર અને દાહોદ જિલ્લાની જમીનને એકદમ સારામાં સારું ઉત્પાદન આપે છે. એના દાણા પણ મીડિયમથી કરીને સારા થાય છે. પછી GW એટલે ગુજરાત ડબલ્યુ તમે કહી શકો કે પછી જે કહેતા હોય તે GW 451 છે. આ તમે વાવો તો દાણા એમાં ભરાવદાર થાય છે અને મધ્યમ સમયમાં પાકી જાય છે. દાણા ભરાવદાર થાય છે, મધ્યમ સમયમાં પાકી જાય છે. બીજું એ છે કે GW 366, જો તમારી કને પાણી પિયતની સગવડ ઓછી હોય, પાણી તમને પાણી પૂરતું ના હોય તો GW 366 ઓછા પાણીમાં પણ સારા થાય છે. બીજું એ તમારે મોડું વાવેતર હોય તો મોડું વાવેતરમાં લોક 1, મોડું જેને વાવેતર કર્યું હોય તેના માટે લોક 1 છે એ નંબર 1 છે, સારામાં સારા થતા હોય છે. દાહોદ અને મહીસાગરમાં GW 496 સૌથી સારી સાબિત થાય છે. દાહોદ અને મહીસાગરમાં GW 496 ઘઉંની જાતની વાત કરી રહ્યા છીએ, તે સૌથી સારી સાબિત થાય છે, તેમાં સારું ઉત્પાદન આવે છે. મહીસાગર અને દાહોદ વિસ્તારની વાત કરી રહ્યા છીએ. હવે આમ તો વાવણી તો બધે થઈ ગઈ હશે, પણ છતાંય આપણે વાત કરી દઈએ, કોઈને કામ આવે, હજી કોઈને વાવેતર કરવું હોય તો પણ કામ આવે, અને કદાચ કોઈએ આમાં ભૂલ કરી હોય તો પણ એમને સમજાઈ જાય. તો વાવણી સમયે એકર દીઠની આપણે વાત કરીશું. તો વાવણી સમયે કયો ખાતર આપવું અને કેટલું આપવું તેની વાત કરીએ તો ડીએપી છે એ 50 કિલા એકરે આપવાનું હોય છે, પોટાશ છે એ 20 કિલા આપવાનું હોય છે, અને જો એસએસપી વાપરો તો 150 કિલા વાપરવાનું હોય છે. એસએસપી છે એ 150 કિલા વાપરવાનું હોય છે એકર દીઠ. તો આ ત્રણ વસ્તુ યાદ રાખજો. આ તમે જો વસ્તુ નહીં વાવી હોય આપણે બીજ ભેગી તો પણ દાણા ઝીણા થશે. પછી 1 લીટર ટોપ ડ્રેસિંગમાં 1 લીટર ટોપ ડ્રેસિંગ છે એ 20થી 25 દિવસે જરૂરથી આપો. યુરિયા ખાતર છે એ 1 એકરે 40 ગ્રામ જરૂરથી નાખો. 1 એકરે 40 કિલો, 40 કિલો ગ્રામ નહીં, એટલે 1 એકરે 40 કિલો ઓછામાં ઓછું નાખો. અને બાકી બીજી વાર જ્યારે પાણી વારો, પહેલું પાણી છે એ 20થી 25 દિવસે આપજો, જો ભેજવાળી જમીન હોય તો, નહીં તો 15 દિવસે આપજો. બીજું પાણી છે એ ભેજવાળી જમીન હોય તો 45થી 50 દિવસે આપજો. તેમાં પણ બીજા પાણીમાં પણ 40 કિલો યુરિયા ખાતર જરૂરથી નાખવું. હવે ઝીંક દાણા ભરાવા માટે ખાસ ખૂબ જ અગત્યનું છે, ઝીંકનું સ્પ્રે જરૂરથી કરો. તો ઝીંક સલ્ફેટ છે, ઝીંક સલ્ફેટ છે એ 5 ગ્રામ પ્રતિ લીટર જરૂરથી નાખો, એટલે કે 5 ગ્રામ પ્રતિ લીટર. તો એના માટે આપણે પંપમાં 15 લીટરનો પંપ હોય તો આપણે 15 ગ્રામ નાખી શકો છો ઝીંક સલ્ફેટ. ચૂનો છે એ આપણે લગભગ 40થી 50 ગ્રામ નાખી શકો છો ચૂનો, 40થી 50 ગ્રામ. અને 30થી 35 દિવસે જરૂરથી આનો છંટકાવ કરો. જરૂર પડે તમને એવું લાગે ગ્રીન હરી નથી, કાંઈક ઘઉંમાં ખામી દેખાય છે, તો તમે 10થી 12 દિવસે પણ છાંટી શકો છો. હવે દાણા જાડા કરવા માટે આપણે જ્યારે દાણા ભરાવ થતા હોય અને દાણા જાડા કરવા માટે ખાસ કરીને 19 19 19 1 ટકો 10 ગ્રામ લીટર, એટલે 19 19 ખાતર જે આવે છે એ 1 ટકો 10 ગ્રામ લીટર તમારે પંપમાં છે એ લગભગ લગભગ 150 ગ્રામ નાખવાનું થાય છે. 150 ગ્રામ જરૂરથી નાખી અને છંટકાવ કરવો. દાણા ભરાતી સ્ટેજમાં એક સ્પ્રે જરૂરથી કરજો. જ્યારે દાણા ભરાતા હોય ત્યારે, દૂધિયો આવી ગયો હોય એના પછી દાણા ભરાતા હોય ત્યારે એક સ્પ્રે જરૂરથી કરજો. 19 19 1 ટકો 10 ગ્રામ લીટર એટલે 15 લીટર એટલે 150 ગ્રામ થાય. 150 ગ્રામ, હા, 150 ગ્રામ જરૂરથી નાખી અને છંટકાવ કરવો. હવે સિંચાઈનો સમય પણ એટલો જ મહત્વનો છે. તો આમ જોઈએ તો ઘઉંને પાણી છે વહેલો સમયસર વાવી દીધા હોય અને ભેજવાળી જમીન હોય તો ઉગ્યા પછી 5 પાણી અથવા તો 6 પાણીમાં ઘઉં થઈ જતા હોય છે. પરંતુ મોડું વાવેતર થયું હોય તો પછી વધારે પાણી આપવા પડતા હોય છે. હવે 20થી પહેલું પાણી છે, આમ વહેલું વાવેતર હોય તો 20થી 25 દિવસે પહેલું પાણી પારવાનું, બીજું પાણી છે એ 40થી 45 દિવસે વાળવાનું હોય. અને ફૂલ આવતી વેળાએ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, ફૂલ જ્યારે આવતા હોય, દૂધો ભરાતું હોય, દાણા થતા હોય ત્યારે પાણી છે 8થી 10 દિવસે જરૂર આપો. અને ભેજ ઓછું હોય તો 15 દિવસ, ભેજ ઓછું હોય તો 8-10 દિવસે આપો, ભેજ વધારે હોય તો 15 દિવસે આપો, પણ જરૂરથી આપો જ. આ પાણીનો જ ખેલ છે. પાણી, ખાતર, ઝીંક આ બધું નું આપણે જે વિડીયોમાં કહી દીધું છે એ જ રીતે આપવાનું છે. અને આ 3 અને 4 નંબરની સિંચાઈ ચૂકી તો દાણા ઝીણા, એટલે કે આપણે જે છેલ્લી જે સિંચાઈઓ છે આપણે દાણા થતી વખતે એમાં જો કચાશ રાખી દીધી પાણીની તો પણ દાણા ઝીણા થઈ શકે છે. તો મેન વાવેતર હોય છે દાણા ઝીણા ન થવાનું એ મોડું વાવેતર હોય છે. એના પછી ખાતર, ઝીંક અને પોટાશની કમી રહી જાય તો પણ દાણા ઝીણા થાય છે. અને છેલ્લે પાકતી વખતે એટલે કે દાણા થતી વખતે જો પાણીની ઉણપ રહી જાય છે, દવાના છંટકાવની ઉણપ રહી જાય છે, આપણે 19 19 19 નું સ્પ્રે નથી કરતા તો પણ દાણા ઝીણા રહી જાય છે. તો આ સંપૂર્ણ ઘઉંની વાત હતી. આ માહિતી તમને કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને જે ભાઈએ કમેન્ટ કરી છે તેમને માહિતી સારી મળી ગઈ હશે એવી આશા રાખું છું. તો જરૂરથી કમેન્ટ કરીને જણાવજો આ માહિતી તમને ઉપયોગી લાગી કે નહીં. અને ફરી કહી રહ્યો છું, કોઈ પણ પાકની તમારે માહિતી જોતી હોય તો જરૂરથી કમેન્ટ કરો કે અમને આ પાકની માહિતી આપો અથવા તો અમારા આ પાકમાં આવું થઈ રહ્યું છે, તો એ પ્રમાણે હું તમને ચોક્કસપણે સાચી માહિતી આપવાનો પૂરેપૂરો પ્રયત્ન કરીશ. અને તમે જે ભાઈએ કમેન્ટ કરી છે કે અમારે મહીસાગર અને દાહોદ જિલ્લામાં ઘઉંના દાણા ઝીણા થઈ ગયા છે, તમે આટલું કરશો આટલું કરશો તો તમારા દાણામાં ફરક પડશે, 100% પડશે. તો બસ, અને ફરક પડે ત્યારે પાછું કમેન્ટ જરૂરથી કરજો એકવાર કે ના, તમે જે સલાહ આપી હતી એ પ્રમાણે અમે કર્યું, તમને ફાયદો થયો હતો. ખાસ કરી અને જે જે ભાઈઓએ ઘઉં વાવ્યા છે એમને પણ આ વિડીયો છે એ ખૂબ જ ઉપયોગી થશે. તો શેર જરૂરથી કરજો, લાઇક કરજો, કમેન્ટ કરજો અને વધારેમાં વધારે વિડીયોને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન ઓન કરી લેજો. ફરી મળશો નવી અપડેટ સાથે નવા વિડીયોમાં. ત્યાં સુધી દરેક ખેડૂત ભાઈઓને જય માતાજી, વંદે માતરમ, જય ભારત, જય જવાન, જય કિસાન.